નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજનો આપણો વિષય છે જે 2 દિવસથી આપણે સતત ચર્ચા કરી રહ્યા છે વાઇબ્રન્ટ Gujarat ને લઈને. અને વાઇબ્રન્ટ Gujarat માં આપણે સૌ જાણીએ છીએ તે પ્રકારે અલગ અલગ ઉદ્યોગપતિઓ, મોટાભાગના દેશના વિદેશના ઘણા બધા લોકો પણ ઉપસ્થિત રહ્યા અને ગઈકાલે જે શરૂઆત થઈ તેમાં અનેક લાખોનો જે પ્રકારે લાખો કરોડો રૂપિયાનું રોકાણ પણ આવ્યું. પરંતુ તેમાં એક જે મુદ્દા પર ભાર મૂકવામાં આવ્યો છે આ વખતે રિન્યુએબલ એનર્જી અને ગ્રીન એનર્જી, કે જે આગામી સમયમાં પર્યાવરણ માટે તો આપણે ખાસ કરીને કહી શકીએ છીએ કે પર્યાવરણ માટે તો ઉપયોગી છે, પરંતુ જે પ્રકારે તમામ જે લોકો છે, જે વિશ્વના જે લોકો છે તેમના માટે પણ એક ગ્રીન એનર્જી કે જે સારી એવી સાબિત થઈ શકે છે, પર્યાવરણ માટે પણ ખાસ સારી છે. પરંતુ શું છે આ ગ્રીન એનર્જી, તેનો ઉપયોગ કેવી રીતે અત્યારે થઈ રહ્યો છે અને કેવી રીતે આગામી સમયમાં વધારી શકાય છે, તેનો ઉપયોગ કરવાથી શું ફાયદાઓ છે કે જે માનવ જીવનને તથા પર્યાવરણને પણ થઈ રહ્યા છે, આ તમામ બાબત કે જે ખૂબ જ ચર્ચા માંગી લે એવી છે. અને તે જ પ્રકારે આજે આપણે ખાસ કરીને વાત કરીએ તો જે લક્ષ્મી મિત્તલની આપણે વાત કરીએ, ગઈકાલે તેમણે પણ જે પ્રકારે વાત કરી કે ગ્રીન એનર્જીમાં તેમનું ખાસ રોકાણ હશે. આ સિવાય અંબાણીની વાત કરીએ તો તેમણે પણ તે જ વાત ઉપર ભાર મૂક્યો. અદાણીની વાત કરીએ તો તેમણે પણ જે ગ્રીન એનર્જીને લઈને ગ્રીન એનર્જી, રિન્યુએબલ એનર્જી તેના પર ખાસ ભાર છે તે મૂકવામાં આવ્યો. ગ્રીન ગ્રોથ કેવી રીતે આગળ વધે અને તેનો ઉપયોગ કરતા સૌ લોકો થાય તે ચોક્કસથી એક મહત્ત્વનો મુદ્દો છે તે બની રહેતો હશે. અત્યારે આપણે વાત કરીએ તો જે સોલર પેનલનો ઉપયોગ લોકો કરતા થયા છે, આ સિવાય વાહનોની વાત કરીએ તો તે પણ ઇલેક્ટ્રિક વાહનો છે તે આવી ગયા છે. આ જ તમામ બાબત છે. અને ગ્રીન એનર્જીની આપણે વાત કરીએ તો શક્તિ પેદા કરતી વખતે પ્રદૂષણ ન થાય તેને આપણે કહેતા હોઈએ છીએ આ ગ્રીન એનર્જી તરીકે એક તો, પરંતુ વિસ્તારપૂર્વક આપણે આને સમજીશું. આપણે પાસે અત્યારે એક્સપર્ટ્સ જોડાશે અને તેમની પાસેથી આપણે જાણીશું કે ગ્રીન એનર્જી શું છે અને કેવી રીતે તેનો ઉપયોગ અત્યારે થઈ રહ્યો છે. આજ તમામ બાબત પર ચર્ચાને આગળ વધારીશું. મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે સચિનભાઈ શાહ કે જે આપણી સાથે જોડાયા છે અને રિન્યુએબલ એનર્જી એક્સપર્ટ તરીકે છે. સાથે જ સુરજભાઈ યાદવ કે જે પોતે ડિરેક્ટર છે એસવાય ગ્રીન એનર્જી અને પરાગભાઈ શાહ કે જે ગ્રીન એનર્જી એક્સપર્ટ તરીકે આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં અને સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા શું રહેશે આ વખતે વાઇબ્રન્ટ Gujarat માં જે પ્રકારે રિન્યુએબલ એનર્જી પર વધારે ભાર છે તે ફોકસ કરવામાં આવ્યું છે આ વખતનું તમામ જે, કારણ કે થીમ પણ એ પ્રકારની રાખવામાં આવી છે કે gateway to the future, કે જે ફ્યુચરમાં ઉપયોગી શું સાબિત થઈ શકે છે, તો ગ્રીન એનર્જી પર ભાર મૂકવામાં આવ્યો છે. શું કહેશો, કેવી રીતનું આ જે રોકાણ આવ્યું છે તેનો કેટલો ફાયદો આગામી સમયમાં થશે ગ્રીન એનર્જી માટે, ખાસ કરીને અને પર્યાવરણ માટે પણ. નાનકડી નાનકડી પ્રતિક્રિયા ત્રણેય મહેમાનો પાસેથી. સૌથી પહેલાં શરૂઆત કરીએ પરાગભાઈ આપનાથી.
એનર્જીનો ઉપયોગ જ્યારથી માનવજાતની ડેવલપમેન્ટ શરૂ થઈ ત્યારથી સૌથી પહેલા અગ્નિથી શરૂ થઈ અને જેમ જેમ વિકાસ થતો ગયો તેમ ઇલેક્ટ્રિસિટીની રિક્વાયરમેન્ટ વધતી ગઈ. હવે જ્યારે દર વર્ષે અત્યારના સમયમાં 8થી 9% ઇલેક્ટ્રિસિટીનું કન્ઝમ્પશન, because પહેલાના જમાનામાં બળદગાડાથી માંડી શરૂઆત કરી, ઇલેક્ટ્રિક ટ્રેન, પછી સ્ટીમ એન્જિન, પછી ઓટોમોબાઈલ્સનું ડેવલપમેન્ટ થયું અને ઇન્ડસ્ટ્રીનું ડેવલપમેન્ટ થયું. એ સાથે પાવરની રિક્વાયરમેન્ટ પુષ્કળ વધી ગઈ. એર કન્ડિશનર્સ, હીટિંગ, વેન્ટિલેશન અને ઘણા બધા જ કન્ઝમ્પશનના સાધનો અને હવે electronic media, laptops, mobiles, electric cars. એટલે જે રીતે દુનિયાની પોપ્યુલેશન વધી રહી છે તે સાથે ઇલેક્ટ્રિસિટીનું કન્ઝમ્પશન સિગ્નિફિકન્ટલી વધી રહ્યું છે. થોડાક વર્ષો પહેલા, 10 કે 15 વર્ષ પહેલા જો મિક્સ હતું એનર્જીનું જે કન્ઝમ્પશન હતું તે મોટે ભાગે થર્મલ અથવા ગેસ પર આધારિત હતું અથવા ન્યુક્લિયર પર આધારિત હતું. પરંતુ છેલ્લા 10-15 વર્ષમાં એક ક્રાંતિ ઓર એક બિગ ડેવલપમેન્ટ થયું છે રિન્યુએબલ એનર્જીમાં અને સોલર, વિન્ડ, બાયોમાસ અને ગ્રીન એનર્જી તરફ આખા વિશ્વની નજર જઈ રહી છે, જે માનવજાત માટે, કારણ કે ગ્લોબલ વોર્મિંગના ઇસ્યુ થયા, લોકોની હેલ્થ પર અસર થવા માંડી અને જે રિસોર્સિસ છે તે પણ ઓછા થવા માંડ્યા. એટલે ઓલ્ટરનેટ સોર્સ ઓફ એનર્જી અને which is green and clean, એટલે there is a big big improvement in that. So આપણે ભારત, Gujarat, India is also very big part of it. અને ભારતનું ટોટલ જે કન્ઝમ્પશન છે ઇલેક્ટ્રિસિટીનું ઇન્સ્ટોલેશન, જેમાં 45% ભાગ રિન્યુએબલ એનર્જીનો અત્યારે એઝ ઓન 2023 છે, જે બહુ આવકારદાયક વાત છે. Thank you.
ભાઈ, આપનું શું પ્રતિક્રિયા રહેશે સૌથી પહેલાં તો ગ્રીન એનર્જીને લઈને?
નમસ્તે મિત્રો. હું thank you very much for inviting me. ગઈકાલે I was part of the Vibrant Gujarat delegation અને ગઈકાલની જે હાઇલાઇટ્સ હું તમને કહું તો મોદી સાહેબનું તો વિઝન હતું જ હતું. મોદી સાહેબ તો અત્યારે 100% રિન્યુએબલ એનર્જી ઉપર ખૂબ જ મોટું ફોકસ છે એમનું અને આગલા વર્ષોમાં, એટલે આગલા જે 3 વર્ષ છે, એ આગલા 3 વર્ષ Gujarat માટે ખૂબ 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 સારા આવી રહ્યા છે. અને 3 વર્ષની વાત નહીં, પણ આપણે 2047 સુધીમાં we are targeting, Gujarat is targeting 3 trillion economy. એટલે એ Gujarat ની ટાર્ગેટ છે. 5 ટ્રિલિયન ઇકોનોમી અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ India ની, પણ Gujarat ની 3 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરી રહ્યા છે. અને એમાં સૌથી વધારે જે મોટામાં મોટું ફોકસ છે, તમે મુકેશ અંબાણીજીની સ્પીચ જોઈ લો કે ગૌતમ અદાણીજીની સ્પીચ જોઈ લો કે તમે એન ચંદ્રશેખરન જે છે એમની સ્પીચ જોઈ લો ટાટા સન્સની, તો એ બધાનું ફોકસ અત્યારે રિન્યુએબલ સેક્ટર અને એમાં બી ખાસ કરીને ગ્રીન હાઇડ્રોજન.
સોલાર અને એની સાથે સાથે વિન્ડ, આ ત્રણે ત્રણ ઉપર બધાનું ફોકસ છે. જેટલા બી મોટા ભાગના જેટલા બી ઉદ્યોગપતિઓએ ચર્ચા કરી છે, બધાની ચર્ચાનો નિષ્કર્ષ એક જ છે, રિન્યુએબલ એનર્જી અને ગ્રીન એનર્જી ઉપર બધાનું ફોકસ છે. જેમ કે ગૌતમ અદાણી સાહેબે ગઈકાલે ખૂબ મોટી વાત કરી, એમને ખાવડાની અંદર ખૂબ મોટું ઇન્વેસ્ટમેન્ટની વાત કરી છે ગઈકાલે અદાણી ગ્રુપે, અને ખાવડાની અંદર એમને 30 ગીગાવોટનું રિન્યુએબલ એનર્જી કોમ્પ્લેક્સ કરવાની વાત કરી છે, 30 ગીગાવોટ. એટલે એ રીતે મુકેશ અંબાણીજીએ 6 મહિનાની અંદર, એટલે આગલા 6 મહિનાની અંદર એમનું જે ગીગા કોમ્પ્લેક્સ છે, રિલાયન્સનું જે ગીગા કોમ્પ્લેક્સ છે, એ રિલાયન્સનું 5000 એકરમાં જે જામનગરની પાસે તૈયાર થઈ રહ્યું છે એ સેકન્ડ ક્વાર્ટરમાં ઓપરેશનલ થઈ જશે એવું ગઈકાલે જાહેરાત કરી. એટલે એ જ્યારે એ કોમ્પ્લેક્સ જ્યારે ઓપરેશનલ થઈ જશે ત્યારે that would be the largest factory in India,
G.
particularly for renewables.
hmm હમ
એવી રીતે જો તમે ટાટા સન્સની એટલે ટાટાની વાત કરો તો they have said that અમે 20 ગીગાવોટનો બેટરી પ્લાન્ટ એ લોકો સ્થાપી રહ્યા છે, which is again going to boost the renewable energy sector. એટલે રિન્યુએબલ એનર્જી સેક્ટરને જબરદસ્ત બૂસ્ટ આપણા તરફથી આપણને 101% મળી રહ્યો છે, ખાસ કરીને Gujarat ને.
જે અત્યારે વાત કરીએ આપણે ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરની, આપણે અત્યારે વાત કરીએ તો તેના માટે પણ આજે ગઈકાલે જે ઘણી બધી વાત કરવામાં આવી, આપની દ્રષ્ટિએ અત્યારે શું સિચ્યુએશન છે તેની?
સૌથી પહેલા તો સર, હું ખૂબ ખૂબ આભાર કરું છું નિર્માણા ચેનલનું. જેમ કે આપણે જોઈ રહ્યા છે સર કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરમાં અને ટ્રાન્સપોર્ટેશન સેક્ટરમાં ગવર્મેન્ટે બહુ ડેવલપ કરેલું છે અને ટ્રાન્સપોર્ટેશન સેક્ટરની અંદર જોઈએ તો alternate fuel like CNG, green hydrogen government બહુ ડેવલપ કરવા માંગે છે. તો સૌથી પહેલા અમે જોઈએ કે પેટ્રોલ ડીઝલ જેમ કે આપણે યુઝ કરતા હતા, તો એનાથી એટમોસ્ફિયરને પણ નુકસાન થતું હતું અને આપણે નોર્મલી જોવા જઈએ તો દરેક જગ્યા એનું CO2 emissions એ બધું થતું હતું. અત્યારે ગવર્મેન્ટે જેમ કે સીએનજી અને ગ્રીન હાઇડ્રોજન બાયોફ્યુલ્સમાં લાવેલું છે. તો આપણે જે સીએનજી છે, નોર્મલી આપણે જે ડસ્ટ જોઈએ છે, મતલબ આપણે બાયોમાસ થઈ ગયું, એગ્રીકલ્ચર રેસિડ્યુઝ થઈ ગયું, ફૂડ વેસ્ટ થઈ ગયું, નેપિયર ગ્રાસ થઈ ગયું, જેટલા પણ બાયોડિગ્રેડેબલ વેસ્ટ છે લાઈક હાઈ ફાઈબર, એને આપણે યુટિલાઇઝ કરીને સીએનજી બનાવીએ છીએ, જે કે આપણે ગ્રીન એનર્જીનો એક મોટો કોન્સેપ્ટ છે. બીજું આપણે green hydrogen. So green hydrogen આપણે જોવા જઈએ તો ગ્રીન હાઇડ્રોજનની અંદર પણ લોકો વોટર નાખીને O2 અને H2 ને આપણે ડિવાઈડ કરી લે છે અને H2 જે એની અંદર મળે છે એ પણ 99.9% પ્યોર મળે છે, જેમાં તમારે CO2 emissions એકદમ ઝીરો છે. અને હાલમાં જે લોકો યુઝ કરે છે, મતલબ અત્યારે જેટલી પણ મોટી મોટી કંપની છે એ લોકો આ ગ્રીન હાઇડ્રોજન ઉપર લાગેલી છે. મોસ્ટલી એમનો ગ્રીન હાઇડ્રોજનનું ફોકસ એ જ છે. અગર તમે જોવા જાઓ કે સર, એક ચેન્નઈની એક ઇન્સ્ટિટ્યૂટ હતી, એ લોકોએ 1 લીટર હાઇડ્રોજનથી 148 kilometres bike drive કરી હતી. એમાં એ લોકોએ ગ્રીડથી ગ્રીન હાઇડ્રોજન બનાવેલું હતું. એ ગ્રીડથી બનાવવામાં એનો કોસ્ટ અગર તમે કાઉન્ટ કરો સર, આપણે કાઉન્ટ કરીએ તો 2 રૂપિયા 92 પૈસા પર કિલોમીટર થતું. બસ એ જ ગવર્મેન્ટ કોન્સેપ્ટ છે કે એને ગ્રીડની જગ્યા સોલર પાવરથી યુઝ કરીને, કેમ કે સોલર પાવરથી ડાયરેક્ટ ડીસી કરંટ મળે છે, એ ડીસી કરંટ આપણે વોટર ઇલેક્ટ્રોલાઇઝરમાં આપીને હાઇડ્રોજન બનાવવાનું છે. ત્યાં આપણે શું થશે કે 70થી 80 પૈસા પર કિલોમીટર આપણને ગાડીમાં મળશે. એ આપણો ગ્રીન હાઇડ્રોજન બહુ મોટો કોન્સેપ્ટ થઈ જશે. નોર્મલ આપણે આખી India ની અંદર આપણે ટ્રાન્સપોર્ટેશનનું સેક્ટર વધી રહ્યું છે સર, અને CO2 emissions અને લોકોને અવેરનેસ બહુ જરૂરી છે. જે આપણે ડસ્ટ
અવેરનેસ લોકોમાં જરૂરી છે. અદાણીની આપણે વાત કરીએ, આ સિવાય રિલાયન્સની પણ વાત કરીએ. અંબાણી દ્વારા ગઈકાલે જે વાત કરો કે 10 વર્ષ ગ્રીન એનર્જી સેક્ટરમાં રોકાણ કરશે. આ સિવાય અનેક ગઈકાલે આ મુદ્દા પર જે પ્રકારે વાત કરી, સચિનભાઈએ પણ વાત કરી. પરાગભાઈ, જે શરૂઆત કરીએ હવે તો આગળ ગ્રીન એનર્જી જે વાત અત્યારે કરતા હોઈએ છીએ આપણે, આ ટોપિક એ છે, જેમને ખબર નથી ટૂંકમાં કે ગ્રીન એનર્જી શું છે, મેં હમણાં જે પ્રકારે પ્રસ્તાવનામાં જણાવ્યું, આપ એના પર પ્રકાશ પાડશો કે ગ્રીન એનર્જી એટલે શું છે અને અત્યારે કયા કયા સેક્ટરમાં તેનો ઉપયોગ વધારે થઈ રહ્યો છે અને કેમ આ જે ગ્રીન એનર્જી છે તે વધવી જોઈએ વાપરવાની.
ઓકે, એટલે નૈસર્ગિક ઉર્જા એક એનું સાદું નામ એવું છે કે કોઈ પણ જાતનું ખનન કર્યા વગર, કોઈ પણ જાતનું પ્રદૂષણ કર્યા વગર સૂર્ય આપણા જે પાંચ તત્વ કહેવાય છે, સૂર્યમાં એટલી બધી એનર્જી છે કે તમે જો આપણે એવી ટેકનોલોજી ડેવલપ કરીએ અને એની એનર્જી એબ્ઝોર્બ કરી અને સોલર પાવર જનરેટ કરીએ તો કદાચ 10 મિનિટની અંદર જ આખા વર્ષની વિશ્વની એનર્જી પ્રોડ્યુસ કરી શકે એટલી બધી રેડિયેશનમાં ક્ષમતા છે. હવે સૂર્ય પાવરની સોલર પેનલ પર પડવાથી ઇલેક્ટ્રોન ટ્રાન્સફર થાય અને ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થાય, એમાં કોઈ પણ જાતનું પ્રદૂષણ આવતું નથી, કાર્બન ડાયોક્સાઇડ પેદા થતો નથી. સેમ બીજી જ રીતે તમે જુઓ તો વિન્ડ એનર્જી છે, જેમાં પવન ઉર્જા છે, જેમાં પવનચક્કી ચાલે અને તેનાથી પાવર જનરેટ થાય, એમાં પણ કોઈ પણ જાતનું પ્રદૂષણ આવતું નથી. બાયોમાસ એટલે તમારા જે વધારાના કચરા કે વધારાની અનયુઝફુલ વસ્તુઓમાંથી પાવર, કેમિકલ એનર્જી યુઝ કરીને પાવર જનરેટ કરવાનું છે. સો આ રિન્યુએબલ સેક્ટર એક એવું સેક્ટર છે કે જેમાં તમારી પાવરની રિક્વાયરમેન્ટ પણ ફૂલફિલ થાય છે અને કોઈ પણ જાતની પર્યાવરણને હાનિ કર્યા વગર આ પાવર જનરેટ કરી અને તમારી રિક્વાયરમેન્ટ ફૂલફિલ કરી શકીએ છીએ. અને એબન્ડન્ટ સોર્સ છે આપણી પાસે. સૂર્ય, કોલસાની કે બીજા કોઈ ઓલ્ટરનેટ ફ્યુઅલ્સ છે એની જથ્થો લિમિટેડ છે આપણી પાસે, જ્યારે સૂર્ય, પવન, પાણી, જેમ કે હાઇડલ એનર્જી પણ છે, એ બધી વસ્તુઓ આપણી પાસે એબેન્ડન પડી છે અને એનો ઉપયોગ કરી અને આપણે પર્યાવરણને પણ ફાયદો કરી શકીએ છીએ અને આપણી ડેવલપમેન્ટની રિક્વાયરમેન્ટ છે પાવરની, એ પણ આપણે પૂરી કરી શકીએ છીએ. સો આખું વિશ્વ તે તરફ જઈ રહ્યું છે અને એ બહુ આવકારદાયક બાબત છે. આજથી તમને એક ડેટા પોઈન્ટ કહું છું કે 2014ની વર્ષમાં ભારતની અંદર સોલર એનર્જીનું ટોટલ આપણું રિક્વાયરમેન્ટ છે એ 2 ગીગાવોટ, એટલે 2000 મેગાવોટ જેટલું કોન્ટ્રીબ્યુશન હતું, જે 2023 એટલે લગભગ 8, 7, 8, 9 વર્ષના ગાળાની અંદર એ 70 ગીગાવોટ થઈ ગયું છે. That is 35 times growth in span of 9 years, which is a significant growth, અને એ બહુ આવકારદાયક બાબત છે. અને એના માટે સરકાર, રેગ્યુલેશન્સ અને અવેરનેસ ઓફ પીપલ, એટલે રેસિડેન્શિયલ સેગમેન્ટ હોય, ઇન્ડસ્ટ્રીયલ હોય, કેપ્ટિવ કન્ઝમ્પશન હોય, ફાર્મિંગ હોય કે ડિસ્ટ્રીબ્યુશન કંપની હોય, એ બધા જ લોકો આમાં કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે આ વિકાસ માટે. સો એ બહુ પોઝિટિવ વાત છે સર.
સચિનભાઈ, રિન્યુએબલ એનર્જી જે એક વાત છે, હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્કની પણ આજે એક વાત મેં જોઈ, તો તે એક્ઝેક્ટલી શું છે અને તે પાર્કનું નિર્માણ કરવાથી શું જે ફાયદાઓ છે કે થતા હોય છે? ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરમાં આ જે ખૂબ જ અત્યારે વધી રહ્યું છે, ગ્રીન એનર્જી વધી રહી છે, ત્યારે આ હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક એના વિશે આપ શું કહે? કારણ કે ગઈકાલે અંબાણી દ્વારા પણ જે પ્રકારે વાત કરવામાં આવી કે એક પાર્ક જામનગરમાં તેમના દ્વારા પણ સ્થાપવામાં આવશે.
હા, હાઇબ્રિડ એનર્જી પાર્કનો મતલબ શું છે, ખાલી થોડુંક બ્રીફ થોડું સમજાવું. હાઇબ્રિડ એનર્જી એટલે કોઈ પણ બે એનર્જીને મિક્સ કરી, કોઈ પણ બે અથવા કોઈ પણ ત્રણ એનર્જીને મિક્સ કરી અને મિક્સ મેચ કરી અને એને માંથી પ્રોડક્શન કરવું. હવે હાઇબ્રિડ રિન્યુએબલ એટલે હું કોઈ પણ બે હોઈ શકે, જેમ કે હાઇડ્રોજન એટલે હાઇડ્રો એનર્જી અને હાઇડ્રો એનર્જીની સાથે વિન્ડ એનર્જી, વિન્ડ ટર્બાઇન અને હાઇડ્રો એનર્જીની જે ટર્બાઇન છે એને મિક્સ કરી શકાય. સોલાર એનર્જી અને સોલાર એનર્જીની સાથે વિન્ડ ટર્બાઇન મિક્સ, વિન્ડ turbine બંનેનો પાવર જનરેશન થઈ શકે. એ જ રીતે વિન્ડ અને ટાઇડલ એનર્જી પણ ભેગું થઈ શકે. એટલે ટાઇડલ એનર્જી પણ અત્યારે એક નવો ઉભરતો કોન્સેપ્ટ છે. જે ટાઇડલ એનર્જી એટલે જે મોજા છે, દરિયાના જે મોજા છે, એ દરિયાના મોજામાંથી પણ એનર્જી જનરેટ થઈ શકે. અને એ જે દરિયાના મોજા છે એ દરિયાની અંદર એક બાજુ વિન્ડમિલ ઊભી હોય અને બીજી બાજુ દરિયાના મોજા જે અથડાતા હોય એનાથી પાવર જનરેશન થતું હોય, એવી રીતે હાઇબ્રિડ, એને હાઇબ્રિડ ટેકનોલોજી કહેવાય. હવે હાઇબ્રિડ આપણે જ્યારે વાત કરીએ ને ત્યારે નોર્મલી it is wind અને સોલાર.
નોર્મલ ભાષામાં વાત કરીએ તો વિન્ડ અને સોલાર. તો વિન્ડમિલ કોઈ પણ ઊભી કરીએ ને તો એક વિન્ડમિલ ઊભી કર્યાની એક અમુક રેડિયસ હોય, 3 એકર જેવો એરિયા, એટલે 3 વીઘા જેવો એરિયા જે છે એ 3 વીઘાના એરિયાની અંદર એક વિન્ડમિલ ઊભી થાય. અને એ એક જે વિન્ડમિલ હોય એ વિન્ડમિલની આજુબાજુનો એટલો એરિયા ખુલ્લો છૂટો રાખવામાં આવે, એ જગ્યાએ એને બીજું કોઈ કન્સ્ટ્રક્શન ના થઈ શકે. હવે ત્યાં આગળ જો આ વિન્ડ અને એની સાથે સાથે એ જ જે 3 વીઘાનો જે એરિયા છે એની અંદર જો સોલાર પેનલો સ્થાપવામાં આવે તો જે દિવસ દરમિયાન સોલારથી પાવર જનરેશન જાય, દિવસમાં કેવું હોય કે દિવસે વિન્ડની વેલોસિટી ઓછી હોય, એટલે દિવસે વિન્ડની વેલોસિટી ઓછી હોય એટલે તમને એ વખતે વિન્ડમિલમાંથી પાવર જનરેશન ના મળે, જ્યારે દિવસના ટાઈમે તમને સનમાંથી સોલારમાંથી પાવર જનરેશન મળે છે. રાતના ટાઈમે વિન્ડ એનર્જીનું પાવર જનરેશન હોય અને રાતના ટાઈમે સોલારનું જનરેશન ના હોય, એટલે તમને એક કન્ટિન્યુઅસ પાવર જનરેશન વિન્ડ અને સોલાર જ્યારે હાઇબ્રિડ કરે ટેકનોલોજી ત્યારે તમે કન્સિસ્ટન્ટલી દિવસે અને રાત્રે પાવર જનરેશન લઈ શકો. So that is basically the concept of wind solar hybrid.
Industrial સેક્ટરની આપણે વાત કરીએ તો અત્યારે શું સ્થિતિ છે? કારણ કે તેમાં પણ ઉપયોગ અત્યારે વધી રહ્યો છે, તમામ લોકો તેનો ઉપયોગ કરી રહ્યો છે. આગામી સમયમાં કઈ રીતની સ્થિતિ જુઓ છો, જે પ્રકારની જાગૃતતા અત્યારે આવી રહી છે ધીરે ધીરે?
સર, જેમ કે આપણે ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરની વાત કરીએ તો ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરની અંદર જેમ કે બાયો સીએનજી અને ગ્રીન હાઇડ્રોજન, મોસ્ટલી આ બે કોન્સેપ્ટ જે ગવર્મેન્ટે ગ્રીન એનર્જીમાં મૂકી છે, એમાં ગવર્મેન્ટે પોતે એમએનઆરઈ, અગર આપણે જો Ministry of New Renewable Energy Development છે, એમને ઘણી બધી સબસિડીઓ લોન્ચ કરી છે ગ્રીન હાઇડ્રોજન માટે, બાયો સીએનજી માટે અને નોર્મલી બાયોગેસ માટે. બાયોગેસ જે કોન્સેપ્ટ છે એ લોકો, જે નોર્મલ લોકો છે એ લોકો માટે પણ એક અવેરનેસનો કોન્સેપ્ટ છે સર. જેમ કે આપણે નોર્મલ ઘરનો જે કચરો હોય છે, આપણે આમ જ એટમોસ્ફિયરમાં એને નાખી દઈએ છીએ. એની અંદર જે આપણે વેટ કચરો હોય છે સર, એ વેટ કચરાને આપણે યુટિલાઇઝ કરીને એમાંથી રો બાયોગેસ જનરેટ કરી શકીએ છીએ. એ આપણે ગવર્મેન્ટ એક નવો કોન્સેપ્ટ બાયોગેસની અંદર મૂકેલો છે. લાઈક સેમ એની અંદરથી બાયોગેસમાંથી આપણે સીએનજીમાં કન્વર્ટ કરી શકીએ છીએ. એ કોન્સેપ્ટ માટે પણ ગવર્મેન્ટે ઘણી બધી સબસિડીઓ આપી છે પ્રાઇવેટ પર્સન્સ માટે. અને સેમ આપણે ગ્રીન હાઇડ્રોજનની વાત કરીએ તો ગ્રીન હાઇડ્રોજનની અંદર આપણે જોઈએ છે કે નોર્મલ જે આપણે પાણી યુઝ કરીએ છીએ, તો પાણીથી અને સોલર ઉર્જાથી ગવર્મેન્ટ એટલી બધી એમ લોકોને મતલબ અવેરનેસ આપે છે કે તમે સોલર પાવર લગાવો, સોલર પાવરની અંદરથી તમે ખેતીની અંદર સોલર પાવર સેટઅપ કરી લો, સેટઅપ પાવર કર્યા પછી એક કૂવો ત્યાં નાખી દો, કૂવામાંથી આપણે પાણી લઈને વોટર ઇલેક્ટ્રોલાઇઝરમાં મૂકી ઓક્સિજન અને હાઇડ્રોજનને સેપરેટ કરી દો અને એ હાઇડ્રોજન પણ ગવર્મેન્ટ પોતે ખરીદી લેશે સર. અગર તમારી પાસે સેલ કરવાનો સોર્સ ના હોય તો ડાયરેક્ટ તમે ગવર્મેન્ટને સેલ કરી શકો છો. એટલે આખું ઇન્ડસ્ટ્રીયલ ગવર્મેન્ટ પોતે વિચારે છે કે ગ્રીન એનર્જીને કેવી રીતે ડેવલપ કરી શકાય, એના માટે સબસિડી અને ઘણી બધી લોનની સ્કીમો ગવર્મેન્ટે મૂકી છે.
અને સચિનભાઈ, જે અત્યારે આપણા બંને પાસેથી જે જવાબ લેવા છે, સમયનો અભાવ છે, પરંતુ એક એક મિનિટમાં આપણા બંને પાસેથી સૌથી પહેલાં તો ગ્રીન એનર્જીને લઈને વાત કરીએ પરાગભાઈ, તો જે વાત એક કરવામાં, ગ્રીન જોબ્સનું પણ નિર્માણ વધુને વધુ પ્રમાણમાં થશે, ગ્રીન પ્રોડક્ટ્સનું નિર્માણ છે તે પણ વધુને વધુ શક્ય બનશે. તો આ બંને શું છે, ગ્રીન જોબ્સ અને ગ્રીન પ્રોડક્ટ્સ?
ચોક્કસપણે જેમ વિકાસ થઈ રહ્યો છે રિન્યુએબલ પાવરનો, એટલે ગ્રીન આજના દિવસમાં અગર આપણે 70,000 મેગાવોટ જેટલું પાવર જનરેશન કરી રહ્યા છે સોલર એનર્જીથી, તો લગભગ પાછલા 7થી 8 વર્ષની અંદર ઓછામાં ઓછી 10 લાખ ઉપરાંત જોબ્સ જનરેટ થઈ જશે. અને મેક ઇન India ના કોન્સેપ્ટ અંદર સોલર પાવરની પેનલ ઉપર અને વિન્ડમિલની ટર્બાઇન ઉપર અને કમ્પોનન્ટ્સ ઉપર આપણું dependence on China, Germany and USA significantly 10 વર્ષ પહેલા વધારે હતું, જે મેક ઇન India ના કોન્સેપ્ટમાં અને કન્ઝમ્પશન આટલું વધારવાથી પુષ્કળ પ્રમાણમાં લોકલાઇઝ પેનલો, ઇન્વર્ટર્સ અને કમ્પોનન્ટ્સ, વિન્ડમિલના કમ્પોનન્ટ્સ, ટર્બાઇન્સ એટસેટ્રા બની રહ્યું છે. So we are seeing a sizable opportunity for the future generations for the jobs in the renewable segment. એટલે રિન્યુએબલ જોબ્સનું પણ જે મેં કીધું 35 times growth થયો છે in last 9 years for the solar power. So naturally there is going to be a significant job number of jobs increase અને એ જ સાથે કમ્પોનન્ટ્સ અને મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ પણ વધી રહ્યા છે, એટલે ગ્રીન કમ્પોનન્ટ્સ અને ગ્રીન જોબ્સ પણ જનરેટ થઈ રહી છે. So it is interlinked with the growth. So બહુ સારી વાત છે આ.
જ વાત આપની શું રહેશે પ્રતિક્રિયા આમાં જ? અને જો આ જે અત્યારથી વધી રહ્યું છે, જેમ જેમ લોકોમાં પણ જાગૃતિ આવી રહી છે, ફ્યુચરમાં કેવી પોઝિટિવ અસરો જોવા મળશે?
સુરજભાઈ, થોડુંક બ્રીફ કરી દઉં, 2 મિનિટ ફરીથી થોડું વધારે.
હમ
હું પોતે Gujarat ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીની અંદર પણ હું એનર્જી કમિટીની અંદર મેમ્બર છું અને અમે ઘણી બધી જગ્યાએ આ બધી વસ્તુઓની અમે મોનિટરિંગ પણ કરતા હોઈએ છીએ.
હમ હમ હમ
તો જે ગ્રીન જોબ્સની તમે વાત કરી ને, there is going to be a huge jump, leap jump કહેવાય ને, ઇન રિન્યુએબલ એનર્જી સેક્ટર. અને પર્ટિક્યુલરલી ખાલી વાત કરું તો ગઈકાલે જે એનાઉન્સમેન્ટ થયું છે એમાં 25,000 લોકોનું જોબ એમ્પ્લોયમેન્ટ એ ટાર્ગેટ, એટલે એ ફક્ત ને માત્ર એક જ કંપનીએ અનાઉન્સ કરી છે. ફક્ત એક જ કંપનીએ 50, આમ તો 50,000 કરી છે, પણ આપણે 25,000ની કરીએ કે 25,000 તો એક જ કંપનીએ કર્યું છે. હવે એના સિવાય હું તમને કહું કે ઇન્ડસ્ટ્રી, તમે સોલારની ખાલી વાત કરીએ તો સોલાર માટે ઇન્ડસ્ટ્રી માટે, ઇન્ડસ્ટ્રી કેમ સોલાર લગાવે? સોલાર અત્યારે આજની તારીખમાં 30% રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ છે. સોલાર પેનલ આજે કોઈ કંપની લગાવે ને તો એને ડેપ્રિસિએશનનો બેનિફિટ છે, ડેપ્રિસિએશનના બેનિફિટની સાથે સાથે એ અત્યારે 11 રૂપિયા યુનિટ જે છે એની સામે 8 રૂપિયામાં એને યુનિટ પડે છે. એટલે you can save almost about ₹8 per unit. અને તમે જો આ રીતે જોવા જાઓ ને, તો તમારું 100 રૂપિયા તમે રોકો છો ને, તો 3 વર્ષની અંદર you get the payback. એટલે તમારું પેબેક કેલ્ક્યુલેશન જોવા જાઓ તો 33% return on investment છે સોલારની અંદર. એટલે આજે ઇન્ડસ્ટ્રીઝ માટે કે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરમાં સોલાર લગાવે, 40% સબસિડી ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટ જે છે એ 40% સબસિડી પહેલા 3 કિલોવોટ માટે અને 20% સબસિડી એ નેક્સ્ટ જે આગળના બીજા 7 કિલોવોટ માટે, ટોટલ 10 કિલોવોટ માટે ગવર્મેન્ટ રેસિડન્સમાં પણ આપે છે. અને આ સબસિડી જો કન્સિડર કરીએ તો એમનું પેબેક પીરિયડ 2.5 વર્ષની અંદર આવે છે, 2.5થી 3 વર્ષની અંદર. એટલે અત્યારે તમે જો ખાલી 2016ની વાત કરું તો 2016માં there were only 16 companies, 16 જ કંપની Gujarat માં ઓપરેટ કરતી હતી 2016ની અંદર, જે જેડા સાથે રજિસ્ટર્ડ હતી. ખાલી સોલારની વાત કરું છું. અને આજે they are more than 1500 plus, 1500થી વધારે કંપનીઓ ઓલરેડી જીયુવીએનએલ ના પોર્ટલ ઉપર રજિસ્ટર્ડ છે. હવે એ દરેક કંપનીના તમે ખાલી ફક્ત ને માત્ર 10-10 એમ્પ્લોય બી ગણો તો you can see the leap jump on renewable energy growth, એટલે આ એમ્પ્લોયમેન્ટ માટે. અને હજુ તો આ શરૂઆત છે. તો I think there is going to be a huge opportunity in renewable energy sector.
જી, ચોક્કસથી એક સારી ઓપોર્ચ્યુનિટી અને જે પ્રકારે વાત કરી બેનિફિટની સાથે સાથે પર્યાવરણનું પણ રક્ષણ અને એ જ આગામી સમયમાં તેમાં પણ ઉત્તરોત્તર વધારો થશે અને તમામ લોકો માટે આ ફાયદાકારક છે કે જે અત્યારે આપણે ચર્ચા કરી કે એક્ઝેક્ટલી આ શું છે અને કેવી રીતે તેનો ઉપયોગ ઇન્ડસ્ટ્રી લેવલે આપણે વાત કરીએ, રેસિડેન્ટ લેવલમાં પણ અત્યારે તેનો ઉપયોગ છે તે વધી રહ્યો છે અને આગામી સમયમાં તેના લીધે જોબ્સનું પણ નિર્માણ છે તે પણ વધુને વધુ છે કે જે થશે. અને ગઈકાલે જેમાં વાત પણ કરવામાં આવી અને ત્યારબાદથી જ આ ચર્ચાઓ છે તે વધુને વધુ થઈ રહી છે. એ જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા પરાગભાઈ, સચિનભાઈ અને સાથે સુરજભાઈ, ત્રણેયનો આભાર આ ચર્ચામાં જોડાયા અને યુઝફુલ માહિતી શેર કરી લોકો સમક્ષ તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.